જય શ્રી કૃષ્ણ. ચૌદમી જાન્યુઆરી એટલે કે આપણે તેને મકર સંક્રાંતિના નામે કહીએ છીએ. ચૌદમી જાન્યુઆરી દર વર્ષે મકરસંક્રાંતિ જ કહેવાય છે. પણ સંક્રાંતિ એટલે સૂર્ય જ્યારે એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન થાય, એટલે કે બીજી રાશિમાં પ્રવેશ કરે, તેને આપણે સંક્રાંતિ કહીએ છીએ. હવે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે ઉત્તરષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તે દિવસે વૃશ્ચિક રાશિ છે અને અનુરાધા નક્ષત્ર છે. સંક્રાંતિ સંક્રાંતિ એ આ વર્ષે તેનું વાહન વાઘ છે. તે એક કુંવારી કન્યા અને બેઠેલી હાલતમાં તે આવવાની છે. તેના હાથમાં ગદા છે. તેણે આભૂષણ પહેર્યા છે, મોતીના પીળા વસ્ત્રો ધારણ કરેલા છે. તે દૂધપાક પીતી છે. ભૂત જાની ભૂત જાતિની બતાવે છે અને તે પોતે કંચુકી નામનું પર્ણ તેમજ જાઈ નામનું તેની પાસે શસ્ત્ર સાધન છે, ગદા છે. હવે એમ કહેવાય છે કે આ જે જે છે એ પૂર્વ દિશામાંથી તેનું આગમન થાય છે, પશ્ચિમમાં તેનું ગમન થશે. તેની દ્રષ્ટિ દક્ષિણ તરફ રહેશે, એટલે કે તેનું મુખ દક્ષિણ તરફ છે, પણ તેની વક્ર દ્રષ્ટિ હશે તે વાયવ્ય દિશા તરફ છે. એમ કહેવાય છે કે સંક્રાંતિની જે વ્યક્તિ એણે જે વસ્તુ ધારણ કરી છે, જે એ વ્યક્તિઓ સાથે સંબંધ ધરાવે છે કે જે જાતિ સાથે સંબંધો ધરાવે છે, તેને લગતો ત્રાસદાયક સમય એ વસ્તુને સાથે થાય. જેમ કે મોતી, તેણે મોતીના આભૂષણો ધારણ કર્યા છે, એટલે આપણે કહી શકાય કે ગોમેદ, મોતી જેવા રત્નને લગતું તે મોંઘું થઈ શકે. એવી રીતના તે ભોજપત્ર રૂપાનું છે, તો એમ કે એને લગતા જે જે છે આભૂષણો એ મોંઘા થઈ શકે. બીજું કે જેવા વ્યક્તિ સાથે જે સંબંધ છે એ વ્યક્તિઓને પણ ત્રાસદાયક કે એ વસ્તુઓને લગતું મોંઘવારી થાય એમ કહેવાય છે. મિત્રો, સંક્રાંતિ કાળ જ્યારે પણ શરૂ થાય ત્યારે શાસ્ત્ર મુજબ એમ કહેવાય છે કે સોળ ઘટી અથવા તો આઠ ઘટી પછી તેનો પુણ્યકાળ શરૂ થાય છે. એટલે કે આ વખતે પંદર અને પાંચે તેનો સંક્રાંતિ કાળ શરૂ થાય છે, એટલે કે પુણ્યકાળ સૂર્યાસ્ત સુધી છે પંદર પાંચથી, એટલે કે પંદરમી જાન્યુઆરીએ પણ આપ મકર સંક્રાંતિનું દાન આપી શકો છો. ખાસ કરીને મકર સંક્રાંતિમાં તલનું દાન, નવા વસ્ત્રો, સુવર્ણ, ભૂમિ તેમજ ઊનના વસ્ત્રો પણ દાનમાં આપી શકાય છે. ઘઉં, ઘી, ગોળ આ વસ્તુઓ પણ દાનમાં આપી શકાય છે. આ દિવસે ખાસ તલનું છ પ્રકારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તલથી દાંતણ કરવું, તલ નાખીને નાહવું, સ્નાન કરવું, તલનું જમવું તેમજ તલનો હોમ કરવો, પિતૃઓને પણ તલ અર્પણ કરવા, તલનું દાન આપવું. આમ છ પ્રકારે જે તલનો ઉપયોગ કરે છે તેને કહેવાય છે કે તેના પાપો આ દિવસે નષ્ટ થાય છે.
સૂર્ય મકર રાશિમાં આવે એટલે કે પુણ્યનો કાળ કહેવાય છે. એટલે આ સમયે જે દાન આપવામાં આવે છે તેનાથી તમારું પાપ નષ્ટ થાય છે અને પુણ્યનો સમય શરૂ થાય છે, એટલે કે પ્રગતિ. સૂર્ય એ ઉત્તરાર્ધમાં આવ્યો કહેવાય છે. ઉત્તરાર્ધ એટલે ટૂંકમાં પ્રગતિનો સમય. એટલે એ સમયે જો આપણે જે દાન કરવામાં આવે તો આપણી પ્રગતિનો સમય, એટલે કે આપણે પ્રગતિ શેમાં કરવી અને કેવી રીતના કરવી, એ જે આ મકર સંક્રાંતિનું જો દાન આપીએ તો આપોઆપ તે આપણી શરૂઆત એટલે કે પ્રગતિની શરૂઆત થઈ જાય છે. આમ મકર રાશિનો સૂર્ય એટલે કે શનિના ઘરમાં સૂર્ય. મિત્રો, નભોમંડળ પ્રમાણે કહીએ તો સૂર્ય જે છે એનાથી શનિનું જે લોક છે એ ખૂબ દૂર છે, એટલે કે શનિને આપણે અંધકારમય કહ્યો છે. પણ સૂર્ય જ્યારે શનિના મકર રાશિમાં પ્રવેશ કરીએ, એટલે કે શનિના ઘરમાં પ્રવેશ કરે, એક પિતા તુલ્ય છે અને એ પુત્રના ઘરમાં જાય એટલે કે તેનું સ્વાગત સ્વરૂપે એમ કહેવાય છે કે ઉજાસ આવે છે. શનિના ઘરે જે અંધકાર છે તે ઉજાસ આવે છે અને એ સમયે શનિને આપણે શું કહ્યું છે? કર્માધિપતિ દેવ કહ્યું છે. તો સૂર્યને પણ દાન આપવું પડે છે. એટલે સૂર્યનું દાન આપણે સફેદ તલનું આપીએ છીએ અથવા સૂર્યને અર્ઘ વિશેષ આપવામાં આવે છે એ વખતે. એટલે કે જ્યારે શનિના ઘરમાં મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ થાય છે એટલે સૂર્યનું દાન આપવાથી સૂર્યના તેજમાં પણ વધારો થાય છે. શનિ તેનો પુત્ર છે. શનિ લોકમાં પણ ઉજાસ અને પ્રકાશ થાય છે અને ઉત્તરાર્ધમાં સૂર્ય કહેવામાં આવે છે, એટલે કે છ મહિના સુધી આ સૂર્ય એ ઉત્તરાર્ધનો રહે છે. એમ કહેવાય છે કે જે જે સ્વર્ગ આદિ શુભ ફળ આપનાર કહી શકાય છે. એટલે કે મકર સંક્રાંતિના દિવસે જે કાંઈ પણ તમે દાન આપો છો તે તમને સ્વર્ગના સુખ સમાન તમને ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.